Hello friends, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાના વડાની રેસીપી લઈને આવી છું. એ પણ આપણે અડદના લોટમાંથી બનાવવાના છીએ. તો ચાલો આપણે શરૂ કરી દઈએ બનાવવાનું. અને મારી ચેનલને તમે નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો આપણે વડા બનાવવા માટે શું સામગ્રી જોઈશે તે જોઈ લઈશું. એના માટે આપણે આ કોથમીર ડાળી સાથે કોથમીર લીધી છે એક મુઠ્ઠી જેટલી, અને મરચાં લીધા છે લીલા, અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, અને આપણે બેસિક મસાલા લીધા છે હળદર, હિંગ, લાલ પાવડર, લાલ મરચું પાવડર છે, અને આમચૂર પાવડર છે, અને 1 ચમચી આપણે જીરું લીધું છે આખું, અને અજમો લીધો છે 1 ચમચી જેટલો, અને અહીંયા 4 ચમચી જેટલું આપણે દહીં લીધું છે, અને આ અડદનો લોટ લીધો છે એક વાટકી ભરીને, અને અડધી વાટકી આપણે અડદનો લોટ એક વાટકી લીધો છે, તો એ અડધી વાટકી આપણે બાજરીનો લોટ અને ઘઉંનો લોટ અડધી વાટકી લીધો છે. એમ કરીને 2-3 લોટ લીધા છે આપણે. અને અહીંયા 2 ચમચી જેટલું આપણે બુરું ખાંડ લીધી છે, પછી તલ લીધા છે, અને 4 ચમચી જેટલું આપણે તેલ લીધું છે મોણ માટે. અને જો તમે લસણ ખાતા હોવ તો આમાં તમે આ લસણ પણ નાખી શકો છો. તો સૌ પ્રથમ આપણે આને વાટી લઈશું. આપણે આવી રીતે એની ચટણી બનાવી લેવાની છે. થોડું પાણી નાખીને આપણે વાટી લઈશું. જો આપણું સરસ ચટણી બની ગઈ છે. હવે આપણે લોટ બાંધી લઈશું. જો આપણે એક વાસણ લઈ અને લોટ ચાળી લઈશું. અડધી વાટકી આ ઘઉંનો લોટ લીધો છે અને અડધી વાટકી બાજરીનો, બે એક જ વાટકીમાં મિક્સ કરીને લીધા છે. એને આપણે ચાળી લઈશું. અને આ એક વાટકી અડદનો લોટ લીધો છે, એને પણ આપણે ચાળી લઈશું. અડદના લોટમાં આપણે થોડો મસાલો વધારે પડતો ચડિયાતો રાખીએ એટલે ખૂબ ટેસ્ટી લાગે છે. જો બધા લોટ ચાળી લીધા છે આપણે. હવે એમાં મસાલો કરી લઈશું. આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. અને આમાં 2 ચમચી જેટલા તલ નાખી દઈશું આપણે. અને આ જે બધા બેસિક મસાલા લીધા હતા એ બધા મસાલા નાખી દઈશું અંદર, અને ખાંડ નાખી દઈશું 2 ચમચી જેટલી. અને આપણે મોણ માટે આ બધું મિક્સ કરી અને તેલ નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું આપણે. સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો બધું જ બરાબર આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં 2 ચમચી જેટલું આપણે દહીં નાખી લઈશું.
અને આ જે ચટણી બનાવી હતી એ ચટણી પણ અંદર નાખી દઈશું. અને પહેલાં આપણે આ બસ આના વડે જ લોટ બાંધીશું. જો પાણીની જરૂર પડશે તો જ પાણી આપણે લઈશું, કારણ કે આમાં દહીં અને ચટણીમાં જ અંદર પાણી નાખેલું છે એટલે આપણો કદાચ લોટ બંધાઈ જશે. અને જો જરૂર પડશે તો કદાચ એકાદ ચમચીની જરૂર પડશે આપણને. જો આપણો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે અને આ લોટ ખૂબ જ ચીકણો હોય છે અડદનો, એટલે આપણે હાથમાં ચોંટી જાય તો આપણે આ ચમચીથી આવી રીતે ઉખાડતા રહેવાનું છે અને બાંધતા રહેવાનું છે. મેં અહીંયા પાણી એકાદ બે ચમચી જેટલું જ પાણીની જરૂર પડી છે મારે, કારણ કે દહીં અને ચટણી બનાવીને આપણે અંદર નાખી છે તો વધારે પાણીની જરૂર પડતી નથી. તો જુઓ, લોટ સરસ મજાનો આપણો બંધાઈ ગયો છે. હવે આપણે એમાં થોડુંક એક ચમચી જેટલું તેલ નાખી અને એને સરસ કેળવી લઈશું અને સ્મૂથ કરી દઈશું અને સરસ મજાના આપણે નાના નાના વડા બનાવી લઈશું અને પછી એને તળી લઈશું. જો આપણો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે અને હવે થોડું હથેળીમાં તેલ લઈશું આપણે અને હાથ આપણો તેલવાળો કરી લઈશું અને પછી આપણે સરસ મજાના વડા બનાવી લઈશું. જો શિયાળામાં બહુ મજા આવે છે અડદના લોટના વડા ખાવાની. આવડા વડા બધા જ બનાવીને તૈયાર કરી લઈશું. જો ફ્રેન્ડ, સરસ મજાના આપણા વડા થેપી દીધા છે અને તેલ પણ ગરમ કરી લીધું છે. તો ચાલો આપણે તળી લઈએ. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એક પછી એક નાખી અને સરસ ધીમા તાપે તળી લઈશું. બધા જ આવી રીતે તળી લેવાના છે. ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તળીશું. જો સરસ મજાના આપણા વડા તળાઈ ગયા છે અને બધા સરસ ફૂલીને દડા જેવા થયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું બહાર અને આવી જ રીતે આપણે બીજા પણ તળી લઈશું. અને ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ સુગંધી આવી રહી છે. જો સરસ મજાના આપણા ગરમા ગરમ વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે હવે સર્વ કરી દઈએ. જો ફ્રેન્ડ, સરસ મજાના આપણા અડદના લોટના વડા બનીને તૈયાર છે અને સરસ મજાના ક્રિસ્પી અને ક્રન્ચી બન્યા છે. તમે પણ બનાવો, આ શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડે છે. અને જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.